સુરત શહેર જિલ્લામાં બે દિવસ ભારે વરસાદની આગાહી, કામ વગર બહાર ન નીકળવા કલેક્ટરની અપીલ. તંતન સાયક્લોનિકલ સર્ક્યુલેશન સિસ્ટમ એક્ટિવ થતાં ભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે પણ બે ત્રણ દિવસથી રેડ એલર્ટ જાહેર કર્યું છે. ગઈકાલે સુરતના ઉમરપાડા બાર તથા વિજાપુરમાં લગભગ આઠ ઇંચ વરસાદ ખાબક્યા બાદ વાપી, વલસાડનો વારો પડી ગયો છે. હવામાન વિભાગે સુરત શહેર અને જિલ્લામાં આગામી બે દિવસમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. ઉકાઈ ડેમમાંથી પણ સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. સુરત કલેક્ટર આઈએસ સૌરભ પારધીએ સુરત શહેર જિલ્લામાં વસતા લોકોને આગામી બે દિવસ કામ વગર બહાર ન નીકળવા અપીલ કરી.
સૌને નમસ્કાર. અ, આજરોજ તારીખ છવ્વીસ ભારતીય હવામાન વિભાગ દ્વારા અ, આવતા બે દિવસ માટે સુરત શહેર અને જિલ્લા માટે ખૂબ જ અ, અતિ ભારે વરસાદની અ, આગાહી કરવામાં આવેલ છે. આના ભાગરૂપે તંત્ર દ્વારા અ, ઘણા બધા પ્રયત્નો કરવામાં આવેલ છે અને તકેદારીના અ, પગલાઓ લેવામાં આવેલ છે. મારી સુરત જિલ્લા શહેરના બધા જ રહેવાસીઓને વિનંતી છે કે કોઈ પણ અ, લોકો જ્યાર સુધી જરૂરત ના પડે ત્યાર સુધી પોતાના ઘરોથી બહાર ના નીકળે અને જ્યાં નોર્મલી પાણી ભરાવતું હોય એવા વિસ્તારોમાં જવાનું ટાળે. અ, કોઈ પણ અ, અનિચ્છનીય બનાવ અ, એવું લાગે તો એની જાણ તાત્કાલિક અમારા કંટ્રોલ રૂમમાં અ, કરવામાં આવે અને પૂરતું અ, જે સહયોગ છે એ તંત્રને આપે.